તો ચાલો હવે આપણે સાંભળીશું ઓખાહરણના એકવીસથી ચાલીસ કડવા. તો ચાલો આપણે સાંભળીએ ઓખાહરણ. તો અત્યારે હિન્દુ કેલેન્ડર પંચાંગ અનુસાર ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે અને આપણે ખબર છે કે આ ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવાનું ખૂબ જ મહત્ત્વ છે. તો ઓખાહરણ સાંભળવાથી મહારોગ થકી બચી શકાય છે, તેમજ આખા વર્ષ દરમિયાન તાવ, તર્યો, એકાંતરિયો કે કાંઈ પણ આપણને આવતું નથી. અને ચૈત્ર મહિનામાં સાંભળવાનું કારણ તો એ છે કે ચૈત્ર મહિનો છે એ વિધાતાનો મહિનો છે અને ઓખાહરણમાં ઓખા છે એ નવદુર્ગા અને Chitraleha છે તે વિધાતા સ્વયં પોતે છે. આમાં નવદુર્ગા અને વિધાતાનું યશગાન છે અને કવિ પ્રેમાનંદ કૃત આ ઓખાહરણની શરૂઆત કરવામાં આવી હતી અને આ ઓખાહરણમાં ત્રાણું કડવાઓ છે. આ ત્રાણું કડવાની કથા લખવામાં આવી છે. ચૈત્ર માસમાં બહેનો અલુણા વ્રત કરે છે અને ઓખાહરણ વાંચવાથી નકારાત્મક પરિબળો દૂર થાય છે અને શુભ ફળ પ્રાપ્ત થાય છે. આમાં નવદુર્ગા અને વિધાતાનું યશગાન છે અને કવિ પ્રેમાનંદ કૃત આ ઓખાહરણની શરૂઆત કરવામાં આવી હતી અને આ ઓખાહરણમાં ત્રાણું કડવાઓ છે. આ ત્રાણું કડવાની કથા લખવામાં આવી છે. ચૈત્ર માસમાં બહેનો અલુણા વ્રત કરે છે અને ઓખાહરણ વાંચવાથી નકારાત્મક પરિબળો દૂર થાય છે અને શુભ ફળ પ્રાપ્ત થાય છે. મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત રાખે છે. મહાદેવ અને પાર્વતીની દીકરી ઓખાને દૈત્ય કુળમાં જવું પડે છે અને ત્યારે મહાદેવ પુત્ર ગણેશનું માથું ધડથી અલગ કરી દે છે અને પાર્વતી અંદર હોય છે ત્યારે ઓખા સંતાઈ જાય છે. એટલે મા પાર્વતી પુત્રીને શ્રાપ આપે છે કે તેને દૈત્ય કુળમાં જવું પડશે. ઓખા માફી માંગે છે. પછી મા પાર્વતી વરદાન આપે છે કે ચૈત્ર માસમાં જે કોઈ પણ ઓખાહરણનું વાંચન કરશે તે પાપમાંથી મુક્તિ મેળવશે અને અને લાભ થશે. અને શ્રીમદ ભગવદ્ ગીતામાં દસમ સ્કંદમાં બાસઠ અને ત્રેસઠમાં અધ્યાયમાં આનો સંક્ષિપ્ત ઉલ્લેખ પણ છે. ઓખાહરણ કથા ચૈત્ર મહિનામાં વાંચવાથી રોગમાંથી મુક્તિ મળે છે. આખા માસ દરમિયાન ઓખાહરણનું વાંચન એકવાર, બે વાર, ત્રણ વાર અથવા તો રોજ થોડું થોડું વાંચન કરવું જોઈએ અથવા તો સાંભળવું જોઈએ. તો આપણે આ ઓખાહરણ પાંચ દિવસ માટે પૂરું કરીશું અને મેં આમાં એકથી વીસ કડવાઓ વાંચ્યા છે, તો આપણે રોજ વાંચીશું અને આજે આપણે વાંચીશું એકવીસથી ચાલીસ કડવા, તો જેથી કરીને તમને ઝાઝો સમય લેવો ના પડે અને આપણે પાંચ દિવસમાં ઓખાહરણની સમાપ્તિ કરી શકીએ. તો ચાલો સાંભળીએ. હવે આપણે સાંભળીશું કડવું એકવીસમું, ઓખા અને ચિત્રલેખાનો વાર્તાલાપ. Chitraleha એણી પેર બોલી, સાંભળ સૈયર વાત, તારે કાજે નહીં પરણાવે બાણ તારો.
તારે કાજે પરણાવે છેદાય રાયના હાથ, તારે કાજે નહીં પરણાવે પ્રધાન મારો તાત. તાત કેરી આજ્ઞા લઈ આવો ને ઓખાય, વચન સાંભળી ઓખા વળતી ત્યાંથી ચાલી જાય. તાત આપો આજ્ઞા તો શંભુ પૂજવા જાઉં, બાણાસુર પ્રત્યે પુત્રીએ વચન પ્રકાશી કહ્યું. ઘેલી પુત્રી એમ ન કહીએ બેસી રહો મંદિર માય, ઘેર આવે મહાદેવજી પૂજીને લાગો પાય. વચન સાંભળી ઓખા બોલ્યા પોતે તેણી વાર, Chitraleha સૈયર મારી ઉપાય કરવો સાર. હવે આપણે કડવું બાવીસમું ઓખા અને ચિત્રાત્મક વર્ણન. ઓખા તારે શ્રવણે ઝબૂકે ઝાલ રે, ઓખા તારા રાતા ગાલ રે, ઓખા તું તો ચાલે હંસની ચાલ રે, ચોળીને રંગે રે ઓખા તારા ચુંદડી રે, ઓખા તારે બાંયે બાજુ બંધ રે, ઓખા તારું મુખડું પૂનમ ચંદ રે, ઓખા તારે મન ઉપજ્યો આનંદ રે, ઓખા તારે સાડુડે કસુંબી કોર રે, ઓખા તારા શોભિતા શણગાર રે, ઓખા તારે પાલવે નેપુર વાગતા રે. કડવું ત્રેવીસમું છે. અને હારે બેની તારે વિછુવા કર કંકણ મુદ્રિકા હાર, એ પુરુષ વિના પહેરે પ્રેમદા તેનો ધીક પડ્યો અવતાર. સેથો ટીલડી રાખડી નયને કાજળ કુમકુમ આડ, પુરુષ વિના કરે પ્રેમદા તેનો ધીક પડ્યો અવતાર. બાઈએ તોડી નાખ્યા હાર રે, આ તું લે તારા શણગાર, હું તો નહીં પામું ભરથાર રે, નહીં ઓઢું ઘાટડી રે. બાણાસુર મારો બાપ રે, મારા કોણ જન્મના પાપ રે, મુને નહીં પરણાવે બાપ રે, જોઉં વાટડી રે. કડવું છે ચોવીસમું ઓખા વિરહની વેદના. વરવરવાને યોગ્ય થઈને પ્રગટ્યા સ્ત્રીના ચેનજી, ઓખા કહે Chitralehaને સાંભળી મોરી બહેનજી, સૈયર શું કીજે હાહાને અનિહારે, વિષ ઘોળી ઘોળી પીજે દાડલા કેમ લીજે મારી બેન રે, દોષ કને દીજે રે. આજ મારે ભૂંડું જો બન્યું મદ પૂરણ મારી કાયજી, પિતા તો પીછે નહીં મારો કુંવારો ભવ કેમ જાય. સાસરે નિત્ય જાય ને આવે સૈયર મુજ સમાણીજી. હું અપરાધ હરખે પીડાણી આંખે ભરું નિત્ય પાણી રે, એરે દુઃખે હું દુબળી મને અન્ન ઉદક નવ ભાવેજી. આ અવાસ રૂપી સૂળીએ સૂતા નિંદ્રા કોઈ પેરે આવે રે. જળ વિનાની વેલડીને લૂણ વિના જેવું અન્નજી, ભરથાર વિના ભામિની એ તો દોહ્યલા કાઢે દન રે. ધન્ય હશે કામિનીને કંઠે કંથ ગ્રહી રાખ્યો જી. હું અભાગણીએ પરણ્યા પિયુનો અધર સુધારસ નવ ચાખ્યો રે.
મરજાદા મારે માણસ કરે આંખનો અણસારોજી. તે સુખ તો મેં સ્વપ્ને ન દીઠું વ્યર્થ ગયો જન્મ મારોજી. સ્વામી કેરો સંગ નહીં શ્યામાને એથી બીજું શું નરસું રે. હવે નવ રહી આશા પરણ્યા કેરી મુજ જોબન જાય ઝરતું રે. બીજી બાજુ રૂચે નહીં મુજને ભરથાર ભોગમાં મનજી. અહીં પુરુષ આવે તો પરણું નવ પૂછું રે. લગ્ન વચન રસિક કહેતા તરુણી ભારે આવે લટકતી ચાલે જી. પ્રેમ કટાક્ષે પ્રિયને બોલાવે હૃદયા ભીતર સાલે રે. સુખ દુઃખ કર્મે કર્યું છે હું લેવાય મારે પાપે. બંધોગરી મારા કર્મે કરી સૂળીએ ચડાવી બાપે રે. મલકતે મુખે મધુર વચને મરજાદા નવ તાણીજી. શાક પાક પિયુને નવ પીરસ્યા આઘો પાલવ તાણી રે. અકળ ગતિ છે ગોવિંદની શું નીપજે બેનજી. ગોપાળજીનું ગમતું થશે મનડું મારું રહે નહીં રે. હવે છે કડવું પચીસ. ઓખાને ચિત્રલેખા દ્વારા સલાહ આપવામાં આવે છે. ઓખાને કહે ચિત્રલેખા જો તું તો સાંભળ બાળ સ્નેહી રે. આપણે મોટા બાપના છોરું જો કેમ કરીને કાળું રે ગોરું રે. બેની લંછન લાગે કુળમાં જો પ્રતિષ્ઠા જાય એક પળમાં રે. અમે તો તમ પાસે નવ રહીએ જો જઈ બાણાસુરને કહીએ જો. વાત બાણાસુર રાય જાણે જો આપણા બેનો અંત જ આણે જો. મને મેલી ગયો તારી પાસે જો તારો બાપ રહ્યો વિશ્વાસે જો. તુજમાં દિશે છે અપલક્ષણ જો કોઈના કરવા ઈચ્છે છે દર્શન જો. બહેની છોકરવાદ ન કીજે જો તારા બાપ થકી તો બીજે જો. તને દેખું છું મદમાતી જો નથી પેટ ભરી અન્ન ખાતી જો. તારું વચન મને નથી ગમતું જો જોબન્યું સૌને હશે દમતું જો. કામ વ્યાપે સર્વે અંગે જો બહેની રહીએ પોતાને ઢંગે જો. તું તો બેઠી નિહાળે પંથ જો કારાગૃહમાં ક્યાંથી હશે કંથ જો. તે તો મને આંખમાં ઘાલી માથે છાણા થાપીને ચા. હું પીછી કામનું કારણ જો બહેની રાખજે હૈયામાં ધારણ જો. તું તો જુએ લોકના ઓઠા જો વામણું ક્યાંથી પામશે કોઠા જો. બેની ડગલા ન ભરીએ લાંબા જો ઉતાવળે ન પાકે આંબા જો. આવ્યો ચૈતર માસ એમ કરતા જો પછી ઓખાજી વ્રત આચરતા જો. મારી ઓખાબાઈ સલોણા જો નિત્ય અન્ન જમે અલોણા જો. દીપક બાળે ને અવનીએ સુવે જો માત ઉમિયાને આરાધે જો. થયું પૂરણ વ્રત એક માસ જો કોઈ જાણે નહીં એકાંત જો. આવાસ એક સ્તંભ વિશે વ્રત કીધું ઓખાએ રે. સ્વપ્નમાં સંયોગ સ્વામીનો ભટ્ટ પ્રેમાનંદ ગાય જો. કડવું છે છવ્વીસમું ગૌરીમાની પૂજા.
બાઈ તું એ કુંવારી હું એ કુંવારી, સાંભળ સૈયર વાત, ગોરીમાની પૂજા કરીએ તો પામીશું નાથ. કોણ માસે કોણ દહાડે ગોરિયની પૂજા થાય, મને કરી આપો પૂતળા હું પૂજું મારી મા. ફાગણ સુદ બીજના દાડે કરવું રે સ્થાપન, ચૈતર સુધી ત્રીજના દાડે કરવું રે ઉત્થાપન. સૈયા સેલા પાથરી સંદેસરાના ફૂલ, પૂજા આતરી ચોખા ચોળે જે જે વસ્તુ અમૂલ્ય. ગોર કડવું છે સત્યાવીસમું. ગોરમાં માંગુ રે ગોરમાં માંગુ મારા બાપના રાજ, માતા સદાય સોહામણી. ગોરમાં માંગુ રે મારા ભાઈના રાજ, ભાભીને હાલ હુલાવતી. ગોરમાં માગુ રે મારા સસરાના રાજ, સાસુને પ્રજા ગણી. ગોરમાં માગુ રે દિયર જેઠના રાજ, દેરાણી જેઠાણીના જોડલા. ગોરમાં માગુ રે તમારી પાસ અખંડ હેવા તણ ઘાટડી. ગોરમાં માગુ રે હું તો વારંવાર ચાંદલો ચૂડો ને રાખડી. ગોરમાં માગુ રે સરખા સરખી જોડ, માથે મનગમતો ધણી. અઠ્યાવીસમું કડવું છે. ઓખા ગોરમાને ઠપકો આપે છે. એક દાડો ચિત્રલેહાને ઊંઘ આવી સારી, વાસી પુષ્પે કરતી પૂજા ઓખા તો નિર્ધાર. એટલે ચિત્રલેહા જાગી જુએ વાત વિપરીત, વસી પુષ્પ ચડાવ્યા દીઠા થઈ રહી ભયભીત. વાસી પુષ્પે પૂજા કીધી નહીં પામે ભરથાર, ભર ભરથાર જો હું નહીં પામું તું સાંભળ મોરી માય. આલે તારા પૂતળા મારી પૂજે છે બલાય. ઉપર પાણી રેડીએ તો આફુડા ધોવાય, ઊંચેથી પછાડીએ ને ભાંગી ભૂકો થાય. તું લે આ તારા પૂતળા મારી પૂજે છે બલાય. પંદર દાડા પૂજા કીધી બોલાવ્યા નહીં બોલે, તું તો બહેની કહેતી હતી જે નહીં ગોરીમાની તોલે. પકવાન પેંડો મેલીએ કકડો કોર ન ખાય, તું આ લે તારા પૂતળા મારી પૂજે છે બલાય. કડવું છે ઓગણત્રીસમું. શિવના લીજે રે ભામણા નેત્રે બાળ્યો રે કામ, ત્રિપુરાદય વિદાર્યો હું તો કેમ મેલું નામ. શિવ અખંડાનંદ જેણે ગંગાધરી શીશ, ભગીરથ તપથી ઉઠાડ્યો હું કેમ મેલું તે ઈશ. શિવ ભોળા સુવે સ્મશાનમાં ચોડે ત્યારે રાખ, માંગે ત્યારે ભિક્ષાવ્રત આપે તેને લાખ. હવે છે કડવું ત્રીસમું. ઉમિયાજીની મુલાકાતે ઓખા અને શિવજી જાય છે.
હું હિમાચળની ભાખેજી ભાઈ ગણપતિ મારો વીર. મહાદેવજીની પૂજા કીધી મન રાખીને ધીર. ખેચરી ગતમાં ઓખા ચાલ્યા તેનો કહું વિસ્તાર. સ્નાન કરીને કામનીએ તો સજ્યા સોળ શણગાર. નેપુર વાજે વીછવા ગાજે ઝાંઝરનો ઝમકાર. નાગદમણી ઝૂમણુંને વળી ઉપર એકાવળ હાર. જડાવ ચૂડલો ઝૂલતી દામણી દામણીએ ચકલિયો ચાર. પગે પાયલ નેપુર વાજે ઘૂઘરીનો ગમકાર. વાડે વાડે મોતી પરોવ્યા મોતીની શેરો સોળ. દર્પણ લીધું હાથમાં ને મુખે ભળ્યા તંબોળ. પકવાન થાળ મોતીએ ભર્યો માહે શ્રીફળ ફોફળ પાન. આંક ધતુરો અગસ્યો શંખાવડી નિર્વાણ. આકાશ માર્ગે પક્ષીણી તે વેગે ચાલી જાય. ઇન્દ્ર કેરું વૈમાન ચાલે એવી તે શોભાય. મહાદેવને પાર્વતી બેઠા પાસા રમતા સાર. મહાદેવ કહે છે પાર્વતીને આવી કોઈ નાર. શિવ કાંઈ ઘેલા થયા એ બાણ તણી કુમાર. હવે તો અમ જાણે છે તેને કરશે અંગીકાર. પાર્વતીએ મન વિચાર્યું હવે તો વંઠી વાત. મહાદેવજીને કામી જાણી લોચન દીધા હાથ. ત્રીજું લોચન ઉઘડ્યું શંકરને લલાટ. પાસે આવી ઓખા દીઠી લજ્જા પામ્યા તાત. તેણે સમયે ઓખા આવી ઉમિયાને લાગી પાય. આવડી ઉતાવળી થઈ આવી નહીં પામે ભરથાર. કડવું છે એકત્રીસમું. ઓખાની ઉમિયાજીએ શાપ નિવારણ માટેની વિનંતી. ઓખા કહે અમે પેઠા પાણીમાં તરવા ત્રુંબા ગયા. હું આવી સમુદ્ર વચમાં ત્રુંબા ફૂટી ગયા. ઓખા કહે તરસ લાગી મારા તનમાં સરોવર તીરે હું ગઈ. પીવા ઝબોળિયા પાય મારા ભર્યા સરોવર ગયા સુકાય. આણી તીરેથી અમે અળગા પેલે નવ ગયા. કરમ તણે સંજોગ અમે મધ્ય જળ વચ્ચે રહ્યા. હું તો આવી ઈશ્વર પૂજવા સામો દીધો સાપ. પરણ્યા પહેલું રંડાપણ આવ્યું મારા કિયા જન્મના પાપ. ઉમિયા તું તો મારી માવડી છોરુને ન દીજે છે. માવીતર તને કેમ છૂટશો તું તો છૂટશો હું તો પુત્રી તમારી તે. ઓખાની વિરહ વેદના. પ્રેમે પ્રદક્ષિણા કરીને કરજોડી ઊભી બાળ. પાર્વતી કહે માંગ વર હું આપું તે તત્કાળ. ઓખા વળતું વચન બોલી હરખ તેણી વાર. માત મુજને આપીએ મારા મનગમતો ભરતાર. ત્રણવાર માંગ્યું ફરી ફરીને વર આપો આદિશ. લાજ મૂકીને ઓખા બોલી તવ ચડી પાર્વતીને રીસ. નિર્લજ્જ થઈ તે કામ જ કીધું માટે દઉં છું તુજને શાપ. જા પરણજે ત્રણ વાર એમ બોલ્યા પાર્વતી આપ. પુરુષને નારી ઘણેરી તું સાંભળ મોરી માય. નારીને તો પુરુષ બીજો શ્રવણ સુણ્યો ન જાય. સુંદર માધવ માસ આવશે દ્વાદશીનો દન. ત્યારે સ્વપ્નમાં આવી પરણશે પ્રાણ તણો જીવન. તું જાગ્યા કેડે ઓળખજે તને કહું છું સત્ય વિવેક. ત્રણ વાર પરણશે પણ વરતો એકનો એક.
વર પામી ઓખાબાઈ ચાલ્યા મંદિર માળિયા સાર. અરે બાઈ, હું પરણી આવી સુંદર ભરતાર. એમ કરતાં ઓખાબાઈના દન ઉપર દન જાય. સુંદર માધવ માસ આવ્યો દ્વાદશીનો દન. સુંદર સજ્યા પાથરીને શણગાર્યું ભુવન. આજ સ્વપ્નાંતરમાં આવશે પ્રાણ તણો જીવન. સંધ્યા થઈ, રવિ આથમ આથમ્યો કશ્યપ તત. હજુ એ ન આવ્યા, હજુ એ ન આવ્યા પ્રાણ તણા જીવન. પહોર રાત તો વહી ગઈને હજુ ન આવ્યું કોઈ. ઉમિયાએ વચન કહ્યું તે રખે મિથ્યા હોય. વા વાઈને બારી હાલે ખડખડાટ બહુ થાય. ઓ આવ્યા, ઓ આવ્યા કહીને તરત બેઠી થાય. તમે આવ્યા તે હું જાણું છું મારી સગી નણંદના વીર. બોલ્યા વિના નહીં ઉઘાડું હૈડે છે મને ધીર. વીણા લીધી હાથમાં ને ગીત મધુરા ગાય. ચેન કાંઈ પડે નહીં ને ભણકારા બહુ થાય. તેવામાં એક બારણું ખખડવા લાગ્યું જ્યારે, ઓખાબાઈએ દોટ મૂકી દ્વાર ઉઘાડ્યું ત્યારે. બાણાસુરે મહેલ રચ્યો છે તેનો સ્તંભ એક સાર. તે તણો પડછાયો તે નજરે દેખ ઓખાનાર. ઓ પેલા આવ્યા છો તમ ઉપર જાઉં વારી. બોલ્યા વિના તો નહીં બોલાવું હું ગુણવંતી નારી. બાણાસુર જો જાણશે તો લેશે બેઉના પ્રાણ. શાને કાજે ઊભા છો સાસુના સંતાન. ઓખાબાઈ તો માળિયામાં કરે છે શોર બકોર. ઈશ્વરને પાર્વતીએ ગગને સાંભળ્યો શોર. ઈશ્વર કહે છે ઉમિયાજી કોણ રૂવે છે નાર? ઉમિયા કહે મહાદેવને ઓખા રૂવે છે નિર્ધાર. વચન આપણું મિથ્યા કરવા બેઠી બાણકુમાર. તામસી વિદ્યા મોકલીને નિંદ્રાનો ભંડાર. મધરાત તો વહી ગઈને મીંચાણા લોચન. સ્વપ્નાંતરમાં આવી પરણ્યો પ્રદ્યુમનનો તન. કડવું બત્રીસમું છે ઓખાએ સ્વપ્નમાં દેખેલ ભરથાર. સ્વપ્નાંતરમાં દીઠી સોરઠિયાની જાન રે. સ્વપ્નાંતરમાં વડસસરો ભગવાન રે. સ્વપ્નાંતરમાં ને ખડકે મીંડળ ચૂડી રે. સ્વપ્નાંતરમાં ઓખા દિશે છે અતિ રૂડી રે. સ્વપ્નાંતરમાં વર્ત્યા છે મંગળ ચાર રે. સ્વપ્નાંતરમાં આરોગ્યા કંસાર રે. સ્વપ્નાંતરમાં કરે પિયુજી શું વાત રે. સ્વપ્નાંતરમાં હસી હસી તાળી લે છે હાથ રે. ચિત્રલેખા ભરી નિંદ્રામાંથી જાગી. ઓખાબાઈની કોણ કરમ ગતિ લાગી રે. ઓખાબાઈને નાટક ચેતક લાગ્યું રે. તે તો કેમ કરી થાશે અળગું રે. જાગ જાગ રે ઓખા જાગ રે, તારે જે જોઈએ તે માંગ રે. ઓખા ભરી રે નિંદ્રામાંથી જાગી, અંગો અંગ અંગીઠી લાગી. ફટ પાપણી સિદ્ધને જગાડી, મને ભર્યા અમૃતમાંથી કહાડી. ફટ પાપણી એ શું કીધું, અમૃત લઈને વિષ જ દીધું. બીડી પાનની અડધી કરડી, ખાધી મન વિના મુખ મરડી. જુઓ મારા કરમની કરણી, વરસે મેલી ગયો મુને પરણી. મારા પિયુને જે મતિ આવી, મારા નાથ ગયા રે રિસાવી. હું તો કરમહીણી કહાવી, નહીં તો થાય ન દશા આવી. સખી મારા હૈયા કેરો હાર આણો રે, આપો આણી વાર.
હવે કડવું છે તેત્રીસમું, સ્વપ્નમાં જગાડી. સૈયર શત્રુસે થઈને લાગી મને સ્વપ્નમાંથી જગાડી રે હો. ઉમિયાનો વર આજ સફળ થયો ને જપતા જે દાડી દાડી રે હો. અધવચ કૂવામાં મુજને ઉતારી વચ્ચેથી વરત મેલ્યું કાઢી રે હો. બાગ બગીચામાં ફૂલ ફૂલ્યા રે હો, ફૂલી મારી તનડાની વાડી રે હો. પ્રેમાનંદ પ્રભુ જાતા ન ઓળખ્યો, છેતરી જાય છે દાડી દાડી રે હો. સૈયર રે ભૂંડી સૈયર શત્રુસે થઈને લાગી મને સ્વપ્નમાંથી જગાડી રે. કડવું છે ચોત્રીસમું. ચંદા તું તો જીવો કરોડ વરસ, સ્વપ્ને થયો સંયોગ. સાપ સાપ દઉં છું સુરત દેવતા, મુજ જાગે પડ્યો વિજોગ. સ્વપ્નમાં મારા પિયુજી શું અમે કરતા લીલા લેર, અમૃત રસ હું પીતી હતી તેમાં તે મેલ્યું ઝેર. કંથ વિજોગી કામની ગઈ પંડિતની પાસ, ભૂલેલી પૂછું પંડિતો એક દિનના કેટલા માસ. ફરી ફરી પંડિત એ કહે સાંભળ ઓખા કરજોડ, શોધી લહો એ પિયુજી એક વર્ષે કરોડ. ઓખા પૂછે ઓ પંખી તારી બે પાંખો માંગીશ, હું મારા સજ્જનને મળીશ તારી પાંખો પાછી દઈશ. પાંખ પ્યારી પંથ વેગળો તારો પ્રિયુ કોણ દેશ. માગી માગી પાંખડીએ ઓખા કેમ દેવાશે સંદેશ. પિયુ વિજોગે પીળી થઈ મારું તનમન સુકાઈ જાય, ગૌરી તું વાહન તો મારો સંદેશ લઈ ન જાય. લેખે લખ્યા છઠ્ઠી તણા તે મટી જ કેમ જાય, કર્મે લખ્યું તે ભોગવે તેની પક્ષ કરે ચતુરાય. મધ્ય નિશા સમેરે માળિયામાં રોતી રાજકુમાર ક્યાં ગયો ક્યાં ગયો રે બાઈ મારા સ્વપ્નનો ભરતાર. મીંઢળ મારું ક્યાં ગયું રે બાઈ મારો ચૂડલો હતો જે હાથ, પિતામાં ઢળી ગયું રે બાઈ મારે અમૃત આવ્યું જે હાથ. પિયુ પરદેશિયા રે ભૂંડા મને લીધી નવ સાત, આ વેરણ થઈ છે બાઈ મારા સ્વપ્ન કેરી રાત. લાવ સખી વીખ પીયું બાઈ મારો કાઢું પાપી પ્રાણ, હવે હું કેમ કરું બાઈ મને વાગ્યા વિરહના બાણ. પાપી મારા જીવડા રે મને માંગ્ય ન આવે મરણ. ઓખાબાઈ તો ઘણું રડે ને પડતા મૂકે ઘરણ. રોતા રોતા જ્યાં ગયા ઓખાબાઈએ રોપ્યું વાડી વન. જઈને પૂછ્યું ધ્રુમ રે ક્યાંય મારો દીઠો પ્રાણ જીવન? તું ગુણ વેલડી રે બાઈ જોને કરમ વિચાર, તું આધારે વૃક્ષને હું છું નિર્ધાર. નાથ મેલી ગયા રે બાઈ મારા કોણ જન્મના પાપ, આજ વેરણ થઈ છે રે બાઈ મારા સ્વપ્ન કેરી રાત. જોબન મેં તો જાળવ્યું મારા પ્રભુને ભેટ કરીશ, જો મારા પ્રભુ નહીં મળે રે હું તો મારા પ્રાણ તજીશ. કડવું છે પાંત્રીસમું. ચિત્રલેખા ઓખાને સલાહ આપે છે. ઓખા રૂવે ચિત્રલેખા વિનવે, ઘેલી સૈયર નવ રોય. સ્વપ્ને દીઠું જો નીપજે તો દુઃખ ન પામે કોઈ.
જળ વલોવે માખણ નીપજે લુખું કોઈ ન ખાય, મને વાલી હતી સખી ચિત્રલેહાય. વેરણ થઈ વિધાત્રી જેણે આડા લખ્યા આંક, એકવાર આવે મારા હાથમાં તો ઘસીને વાઢું નાક. કરમ લખાવે તે લખે ભરીને મેલ્યો આંક, કરણી પ્રાપ્તિ ભોગવો તેમાં વિધાત્રીનો શો વાંક. વિધાત્રી આપે તેને લક્ષ દિયે, ન આપે તેને છેક. એકવાર પોકારે બારણે તેને પુત્રી જન એક. લાંચ લઈ લખતી હોત રે તો આપત સૌની પહેલું, મારા પિયુ વિજોગણ જાણતી તો મારું મરણ લખાવતી વહેલું રે. કડવું છે છત્રીસમું. સ્વપ્ન સાચું ન હોય સૈયર મારી, સ્વપ્ન સાચું ન હોય. એક રંક હતો રાજ્ય પામ્યો સ્વપ્નાંતરમાં સાર રે, ઝલે તેને બારણે રે. રથ ઘોડા પરમ વિશાળ રે, જોવા જાય ત્યારે ગંધર્વ પણ ન મળે એક રે. એક નિર્ધન્યો તે ધન પામ્યો સ્વપ્નાંતરમાં સાર રે, તેના દેશ વિદેશ વહાણ ચાલે વાણોતર છે અપાર રે. જાગીને જોવા લાગ્યો ત્યારે કોના લાવે સાર રે. એક મૂરખ હતો તે સ્વપ્નાંતરમાં ભણ્યો વેદ પુરાણ રે, જાગીને જાણવા જાય ત્યારે ન આવડે પાષાણ રે. એક વાંજ્યો સ્વપ્નાંતરમાં વેગે પામ્યો બાળ, ઘોડિયું ગોઝારમાં ને પારણું પરસાળ, જાગીને જોવા જાય ત્યારે કોનું લાવે બાળ. સ્વપ્ન સાચું ન હોય સૈયર મારી, સ્વપ્ન સાચું ન હોય. કડવું છે સાડત્રીસમું. ઓખા સ્વપ્ન ભરથારને ચિત્રલેખા ચિત્ર આલેખે છે. ચિત્ર ચાળીને વાનો વાળીને પટમેલીને લેખણ લાવીને કર્માશયને રંગ ભરતી રે, ચિત્ર કરતી રે. હવે સ્વર્ગલોક લખાય રે, લખ્યા સ્વર્ગલોકના રાય રે. સુલોક લખ્યું, ભૂરલોક લખ્યું, જનલોકને તપ લખ્યો રે. સત્યલોક લખ્યા, વૈકુંઠ લખ્યું, ગુણદેવ લખ્યા રે, ગાંધર્વ દેશ લખ્યો. હવે ઓખાબાઈ તમે ઓરા આવો ને, આમાં હોય તેને આવીને બોલાવો રે. ઓખા આવીને કાગળમાં જોઈ રે, એ તો રાતે લોચન રોય રે. બાળ બાળ આ તો નથી ગમતું રે, તેને રણવગડામાં મેલો જઈને રમતું રે. ચિત્ર ચાલીને વાનો વાળીને લેખણ લાવીને કર્માશય રંગ ભેળીને પટમેલીને હવે પાતાળ લોક લખાય રે. પાતાળ લખ્યું, રસાતળ લખ્યું, અતળ લખ્યું ને વિતળ લખ્યું તેણી વાર રે. લખ્યા પાતાળ લોકના રાય રે. નાગલોક લખ્યા ધાર રે. વાસુકી નાગ લખ્યા ને તક્ષક નાગ લખ્યા, પુંડરીક નાગ લખ્યા તે વાર રે. મણિધર નાગ લખ્યા ને શેષનાગ લખ્યા તેણી વાર રે. નારી ઓખાબાઈ સલુણા ઓરા આવો ને, આમાં હોય તેને હસીને બોલાવો ને. બાળ બાળ તેના દંપ, હું શું સ્વપ્નાંતરમાં પરણી આવા સર્પ રે? રડતી ઓખા કાગળ જુએ છે, એ તો રાતે લોચનીએ રૂવે છે. આ તો કાળા લીલા પીળા સાપ રે, લખનારી ચિત્રલેહા તારા બાપ રે. ચિત્ર ચાળીને વાનો વાળીને દીવો બાળીને કાજળ પાડીને હવે લખ્યા મૃત્યુ લોકના રાય રે. અજમેર લખ્યું ને અલિહાર લખ્યું, મુલતાન લખ્યું ને મારવાડ લખ્યું, ખુરાસન લખ્યો ને બંગાળ લખ્યો ને એકમુખા લખ્યા ને અષ્ટમુખા લખ્યા, શ્વાનમુખા લખ્યા ને મંજારમુખા લખ્યા, હસ્તીમુખા લખ્યા ને ગંધર્વમુખા લખ્યા, એકદંતા લખ્યા ને અસ્ત્રી અસ્ત્રીવાળા લખ્યા ને લખી વનસ્પતિ બાર અઢાર રે. ઓખા આવી જુઓ ભરથાર રે. બાઈ કાગળ લખ્યો તે તારો પાળ રે, હું શું સ્વપ્નાંતરમાં પરણી આવા ઝાડ રે. બાઈ લખતા તે લેખન તૂટી, ખડિયામાંથી રૂસનાઈ ખૂટી રે, થયા કાગળના બાર રે, તને સપનું નથી લાગ્યું સાર રે. કડવું આડત્રીસમું ઓખા પોતાનું સ્વપ્ન વર્ણવે છે. સોરઠ દેશ સોહામણો મુજને જોયા ના કોડ, શ્રી રત્નાગર ગોમતી જ્યાં રાજ કરે રણછોડ. સોરઠ દેશ સોહામણો ન ચડ્યો ગઢ ગિરનાર, ન નાયો ગોમતી તેનો એળે ગયો અવતાર. સોરઠ દેશ સોહામણો વેલ કેલ કરત, ગંગોતક વટી કંચુકી રાય હરિ ચરણે ધરંત. સોરઠ સુઘડ માનવી રાજ નીત નીત કર વ્યવહાર, એ નગર રહે માનવી તેને ઘણા ઘણા જુહાર. આજે રે સ્વપ્નમાં દીઠો સોરઠિયાની જાન રે, જાણ્યું જાદવરાય આવ્યા પરણવાર જો. આજરે સ્વપ્નમાં દીઠા હળધરજીના વીર રે, આ સ્વપ્નમાં દીઠા સુંદર વર ભરથાર રે, તે તો અડધા ઊંઘતા ને અડધા જાગતા રે. કડવું ઓગણચાલીસમું છે. ઓખા પોતાના ભરથારને ચિત્ર દ્વારા ઓળખે છે. ચિત્ર ચાળીને વાનો વાળીને રંગ ભેળીને પટમેલીને રંગ ભરતી રે, ચિત્ર ભરતી રે, લેખન લાવીને કર્મા સાઈને હવે સોરઠ દેશ લખાય રે. ત્યાં નગર લખ્યું દ્વારકાય રે, લખી જાદવ કેરી રાજધાની રે, તેની શોભા સુરત સમાણી રે. લખ્યો જાદવનો પરિવાર રે, ઉગ્રસેન લખ્યા તેણી વાર રે, કૃતવર્મા લખ્યા સાત્વિક લખ્યા, ઉદ્ધવ લખ્યા ને અક્રૂર લખ્યા, વસુદેવ લખ્યા તેણી વાર રે. ઓખા આવી જુઓ ને ભરથાર રે, બાઈ તે તો એંધાણ મળ્યા રે, આ ઘરડાને માથે પડ્યા રે, તેને માથે મુંગટ કુંડળ કાન રે, એવા જો લખ્યા ભગવાન રે. ઓખા આવી જુઓ ભરથાર રે, બાઈ તેના સરખું રૂપ સાર રે, મારા નાથજી ગોરાને આ તો કાળા રે, તેમના આમના જેવા ચાળા રે. વડસસરો વડસસરો સૌ કહેતા રે, હું પરણી ત્યારે ચોરી સાઈને રેતા રે. લખ્યા કૃષ્ણ તણા કુમાર રે, એક લાખ એકસઠ હજાર રે, એથી આગળ લખ્યા તેણી વાર રે. ઓખા આવીને જુઓ ને ભરથાર રે, એ તો રીછડાના બાળ રે, એના માથે મોટા વાળ રે, એના કુળમાં મારો કંથ રે, એને ધાવણના છે દંત રે. એ તો રૂપાળો ને ઊંચો રે, એના મોઢે નથી મૂછો રે. ત્યારે લખ્યા પ્રદ્યુમન રે, ઓખાનું માન્યું મન રે, જાણે હોય કે ન હોય રે, મુજને પરણ્યો તેનું મોય રે. તેને સગો સસરો સૌ કહેતા રે, હું પરણી ત્યારે મારી પાસે રહેતા રે. એમ કહીને અનિરુદ્ધ લખ્યા ક્ષણ ન લાગી વાર રે, કરી મરકડું ઊભી રહી બાઈ આ મારો ભરથાર રે.
કડવું છે ચાલીસમું. ઓખા ચિત્ર જોઈ અને વેવણ બને છે. ચિત્રલેહાના હાથમાંથી પેલું લખ્યું પૂતળું જે પ્રેમ આણી ઓખાબાઈએ ઝૂંટી લીધું તે ઘરમાં લઈને કામની કાંઈ દે છે આલિંગન, માળિયામાં મેલી ચાલ્યા પ્રાણ તણા જીવન. આણી વાર હું નહીં જવા દઉં, મેં ઝાલ્યો છેડો, મારા પિયુજી પરહરો તો મુજને સાથે તેડો. ચિત્રલેહા એણી પેર બોલી સા જોડે છે આ જોડો, પરણ્યો પોઢ્યો દ્વારકામાં આ તો ચિત્રામણોનો ઘોડો. જો તમને આ મારો વિડીયો એક કડવું એકવીસથી ચાલીસ ગમ્યું હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને મારી ચેનલ પહેલી જ વાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે પછીનો આપણો વિડીયો હશે તે એકતાલીસથી સાઠનો, તો આપ જોતા રહેશો. આપણે પાંચ દિવસ સુધી ઓખાહરણ વાંચીશું. તો જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.